Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે એક ફરાળી રેસિપી શેર કરવા આવી છું, જે છે સાબુદાણા સ્ટિક. તો આ સાબુદાણાની સ્ટિક બનાવવા માટે મેં અહીં બે કલાક માટે સાબુદાણાને પલાળવા માટે રાખી દીધા હતા. તો અહીં મેં અડધા વાટકા જેટલા સાબુદાણાને પલાળી દીધા હતા અને તેને હવે આપણે ચેક કરીએ તો જોઈ શકો છો તે મેશ થઈ જાય છે, એટલે આપણા સાબુદાણા એકદમ સારી રીતે પલળી ગયા છે. અડધા વાટકા જેટલા સાબુદાણામાં એક વાટકો પાણી એડ કરી અને પલાળવા માટે રાખી દીધા હતા. તમે એક અથવા બે વાટકા જેટલા સાબુદાણા લઈ શકો છો. તો આ સાબુદાણાનું બધું પાણી કાઢી અને એક બીજા બાઉલમાં આ સાબુદાણાને લઈ લઈએ. ત્યારબાદ આ અડધા વાટકા જેટલા સાબુદાણાની સામે આપણે ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લેવાના છે. તો બટેટાને આપણે બોઇલ કરી અને છીણીને લેવાના છે. તો અહીં મેં આ મેઝરમેન્ટ રાખ્યું છે. તમે જો વધુ ક્વોન્ટિટીમાં બનાવવા ઈચ્છતા હો તો ચારથી પાંચ જેટલા બટેટા અને એકથી બે જેટલા સાબુદાણાના વાટકો લઈ શકો છો. તો એ બટેટાનું છીણ એડ થઈ ગયા બાદ આપણે બે ચમચી જેટલી કોથમીર એડ કરી દઈશું. આ કોથમીર એડ થઈ જાય ત્યારબાદ આ સ્ટિકનો ટેસ્ટ વધારવા માટે અહીં ત્રણ તીખા લીલા મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ છે, તો તેને એડ કરી લઈએ. તો ટોટલ એકથી દોઢ ચમચી જેટલી પેસ્ટ છે તેને એડ કરી લીધી. હવે આપણે આમાં બીજા મસાલા એડ કરીએ. તો એક ચમચી જેટલું આખું જીરું છે તેને પણ એડ કરી દઈએ. હવે આ સ્ટિકનો ટેસ્ટ વધારવા માટે આપણે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે ગળાશ એડ કરી છે તો સામે ખટાશ પણ એડ કરવી પડશે, તો અડધા લીંબુનો રસ એડ કરી લઈએ. હવે લાસ્ટમાં આપણે ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરવાનું છે, તો અડધીથી પોણી ચમચી જેટલું નમક એડ કરી લઈએ. હવે આપણે આ બધી સામગ્રીને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરવાની છે. તો હાથેથી જ આ પ્રોસેસ કરવી, જેથી કરી બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અહીં આપણે તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલા માટે તીખા પાવડરની જરૂર નહીં પડે. જો તમે મોડા મરચાંનો ઉપયોગ કરો તો આ સ્ટેજ પર તમે નમકની સાથે સાથે અડધી ચમચી જેટલો તીખાનો પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે સ્ટીકને હાથેથી શેપ આપવાનો છે, તો તેના માટે હાથને આપણે તેલવાળા કરી લઈશું અને મીડિયમ સાઇઝના આ રીતે બોલ્સ બનાવી લઈશું. આ રીતે બોલ્સ બની જાય ત્યારબાદ આંગળીની મદદથી આપણે રોલ કરી અને આ રીતે સ્ટીકનો શેપ આપવાનો છે. તો છે ને એકદમ સહેલું આ સાબુદાણાની રેસિપીને આ રીતે શેપ આપવો. તો આ જ રીતે આપણે નાના નાના અથવા તો મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી અને તમે ઈચ્છો એવી પતલી, લાંબી અથવા જાડી આ સ્ટીક બનાવી અને રેડી કરી શકો છો. જો તમારે આ મિશ્રણ વધુ પડતું હાથમાં ચીપકે તો એક એક સ્ટીકને શેપ આપતા સમયે તમે વારે વારે તેલ લગાવી શકો છો. તો હું અત્યારે એકવાર તેલવાળા હાથ કરી અને ચારથી પાંચ જેટલી સ્ટીકને શેપ આપી દઈશ. તો ફટાફટ આપણે આ સ્ટીકને શેપ આપી દઈએ. આ સાબુદાણાના ડોની કન્સિસ્ટન્સી ટોટલી બટેટા ઉપર ડિપેન્ડ છે, કઈ ટાઈપના બટેટા છે એના પ્રમાણે આ કન્સિસ્ટન્સી અહીં બને છે. તો આપણે જ્યારે પણ સ્ટીકને શેપ આપીએ ત્યારે હર વખતે તેલ લગાવી લેવું. તો મેં અહીં એક બેચ રેડી કરી લીધો તળવા માટે.
તો હવે આ સ્ટીકને કઈ રીતે તળવી તે પણ હું તમને બતાવી દઉં. તો જ્યારે હું સ્ટીકને શેપ આપતી હતી ત્યારે મેં એક કડાઈમાં અહીં તેલને ગરમ કરી લીધું. ગેસની હાઈ ફ્લેમ પર તેલ ગરમ થઈ જાય ત્યારબાદ સ્ટીકને એડ કરતાં પહેલાં આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને ચારથી પાંચ જેટલી જ એક બેચમાં આપણે આ સ્ટીકને રેડી કરવાની છે તળીને. તો એ શું કરવા એ હું તમને કહું તો જ્યારે તમે આ સ્ટીકને તેલમાં એડ કરો છો તો આ રીતે વધુ માત્રામાં બબલ્સ આવે છે તેલમાં અને બધી સ્ટીક એકબીજાની સાથે ચીપકી જાય છે. તો એકથી દોઢ મિનિટ જેવું આ રીતે તેને તેલમાં સેટ થવા દેવું, ત્યાં સુધી તેને અડકવું અથવા તો હલાવવું નહીં. આ સ્ટીકને એકાદ મિનિટ જેવું તેલમાં સેટ થવા દઈશું. ત્યારબાદ આપણે એક એક કરી અને બધી ચિપ્સને એકબીજાથી અલગ કરી લઈશું. તો અહીં એક મિનિટ જેવો સમય થઈ ગયો છે, બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને હવે જે એકબીજાની સાથે ચીપકી ગઈ છે ચિપ્સ તેને આ રીતે એકદમ ઇઝીલી ચમચાથી અલગ કરી લઈશું. અને ત્યારબાદ અહીં આપણે હજુ એને ક્રિસ્પી કરવાની છે. તો ટોટલ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે આ સ્ટીકને ફ્રાય કરતા કરવા માટે. તો જોઈ શકો છો આ રીતનો તેનો લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થવો જોઈએ, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તો આ રીતે આપણે બધી ચિપ્સને તળી અને રેડી કરી લીધી. હું તમને અહીં તોડીને બતાવું તો જોઈ શકો છો બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આ સાબુદાણાની ચિપ્સ છે અથવા તો સ્ટીક છે તે બનીને રેડી થઈ ગઈ છે. તો છે ને એકદમ અનોખી રેસિપી. તો હવે શિવરાત્રિ હોય કે પછી હોય રામનવમી કે હોય અગિયારસ, કોઈપણ વ્રત કે ઉપવાસના દિવસમાં તમે લઈ શકો એવી આ સાબુદાણાની સ્ટીક બનીને રેડી થઈ ગઈ છે, જે મેં તમને અહીં એકદમ ડીપમાં ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે આની રેસિપી શીખવી દીધી. શેપ આપવો પણ ખૂબ જ સહેલો છે અને તળવી પણ ખૂબ જ સહેલી છે. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા તમારે સિઝનલ અથવા તો અવનવા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે કિચન હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા અનોખા અવનવા રેસિપીના વીડિયો જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને ડેઇલી માટે જોવા હોય તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી જ્યારે પણ હું આવા અવનવા અથવા તો સિઝનલ રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમારા ફોનની સ્ક્રીન પર તમને સૌથી પહેલાં મળી રહે. આવા બીજા અવનવા અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.